ભલે મરી જાવુ પડે પણ સવારે ઉઠ્યા પછી આ 4 કામ ભૂલથી પણ ના કરતા. મિત્રો, કહેવાય છે કે જો દિવસની શરૂઆત સારી રીતે થાય તો બધા કામ સફળ થઈ જાય છે, પરંતુ ઘણી વખત સવારમાં લોકો જાણે જાણે કેટલીક એવી ભૂલો કરી બેસે છે જેની અસર તેમના કામ અને સ્વાસ્થ્ય પર પણ પડે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શાસ્ત્રોમાં કેટલાક એવા કામો વિશે જણાવવામાં આવ્યું છે જે સવારે ઉઠ્યા પછી બિલકુલ ન કરતા કરવાની જોઈએ. તો ચાલો જાણીએ આ કામો વિશે વિગતવાર. મિત્રો, એક વખત માતા લક્ષ્મીજી ભગવાન શ્રી હરિ વિષ્ણુને પૂછે છે કે હે ભગવાન, કૃપા કરીને મને તમે જણાવવાની કૃપા કરો કે વ્યક્તિ જીવનભર ગરીબ કેમ રહે છે અને કેમ બીજો કોઈ વ્યક્તિ ગરીબીમાંથી બહાર આવી જાય છે અને તે ખૂબ જ જલ્દી અમીર બની જાય છે. હે પ્રભુ, આની પાછળનું રહસ્ય શું છે? મિત્રો, ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુ કહે છે કે હે દેવી, તમારો આ પ્રશ્ન સમગ્ર વિશ્વના કલ્યાણ માટે ફાયદાકારક છે, કારણ કે આજે હું તમને વ્યક્તિના જીવનભર ગરીબ રહેવાના તે 4 કારણો જણાવીશ જે તે સવારે ઉઠતાની સાથે જ કરે છે. જો કોઈ વ્યક્તિ આ 4 આદતો સુધારી લે છે તો તેને જીવનમાં અમીર બનતા કોઈ રોકી નહીં શકે. અને હે દેવી, આ વાતને વિગતવાર સમજવા માટે હું તને એક વાર્તા કહીશ, પરંતુ હા, તમે આજની આ વાર્તાને અધવચ્ચે છોડવાની ભૂલ કરશો નહીં, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ઝેર જેવું હોય છે. મિત્રો, ત્યારે માતા લક્ષ્મી કહે છે કે હે પ્રભુ, તમે મને આ વાર્તા કોઈપણ જાતની ચિંતા કર્યા વગર સંભળાવી શકો છો, હું તેને અંત સુધી પૂરા ધ્યાનથી સાંભળીશ. તો મિત્રો, તમે બધાએ પણ આ વાર્તા અંત સુધી પૂરા ધ્યાનથી સાંભળવી જોઈએ. મિત્રો, પછી ભગવાન શ્રી હરિ વિષ્ણુ કથાની શરૂઆત કરે છે અને કહે છે કે હે દેવી, આ એક પ્રાચીન કાળની વાત છે. એક નાનકડા ગામમાં સાધુ મહારાજનો આશ્રમ હતો. સાધુ મહારાજ તેમની ઊંડી સમજણ અને જીવનના રહસ્યોને ઉકેલવાની ક્ષમતા માટે જાણીતા હતા. તેમની પાસે દૂર દૂરથી લોકો તેમની સમસ્યાઓના ઉકેલ જાણવા માટે આવતા હતા. ગામમાં એક ગરીબ ખેડૂત કિશન તેની લક્ષ્મી અને બે બાળકો સાથે રહેતો હતો. કિશનનું જીવન મુશ્કેલીઓથી ભરેલું હતું અને તેની પાસે ખેતી માટે ખૂબ જ ઓછી જમીન હતી, જે પથ્થરો અને કાંટાળી ઝાડીઓથી ભરેલી હતી. કિશન માટે તેની એ જમીન પર ખેતી કરવી સહેલી ન હતી, પરંતુ તે કોશિશ કરતો હતો. રામુ સવારે મોડેથી ઉઠતો અને કોઈપણ આયોજન વગર પોતાનો દિવસ શરૂ કરતો. તે ઘણીવાર આળસને કારણે પોતાનું કામ પડી રાખતો હતો.
તેના પાકની ન તો યોગ્ય સમયે વાવણી થતી હતી અને ન તો તેની યોગ્ય દેખરેખ કરવામાં આવતી હતી, જેના કારણે તેને ઘણું નુકસાન સહન કરવું પડતું હતું અને આ કારણ તેમણે પરિવાર ચલાવવામાં ખૂબ તકલીફ પડતી હતી. લક્ષ્મી, કિશનની એક મહેનતુ અને સહનશીલ સ્ત્રી હતી અને તે સવારે વહેલા ઉઠીને ઘરના તમામ કામો જેમ કે પાણી ભરવું, બાળકોને તૈયાર કરવા અને ભોજન રાંધવાનું કામ કરતી. લક્ષ્મી ઈચ્છતી હતી કે કિશન તેના જીવનમાં પરિવર્તન લાવે, પરંતુ તે પોતાની આદતો બદલવા તૈયાર ન હતો. તેમનું ઘર માટીનું અને ઘાસથી બનેલું હતું, જેના કારણે દર વરસાદની મોસમમાં તેની છત ટપકતી હતી. વરસાદની ઋતુમાં લક્ષ્મી અને બાળકોએ ઘરના સૂકા ખૂણામાં બેસી રહેવું પડતું. કિશનની દીકરી સ્કૂલ જવાની ઉંમરની હતી, પણ ઘરમાં પૂરતા પૈસા ન હતા જેથી તેને ભણવા મોકલી શકાય. તેમનો દીકરો પણ નાનો હતો અને ઘણીવાર બીમાર રહેતો હતો. કિશનની આ હાલતમાં જોઈને ગામના લોકોએ પણ તેને મેના ટોણા મારતા હતા અને કેટલાક લોકો તેને આળસુ કહેતા હતા અને તો કેટલાક તો તેના ભાગ્યને દોષ આપતા હતા. કિશનની આવી પરિસ્થિતિથી તેને ખૂબ નિરાશ અને લાચાર અનુભવાતું હતું. રોજ રાત્રે તે વિચારીને સૂતો હતો કે તેનું જીવન ક્યારે બદલાશે, પરંતુ બીજા દિવસે સવારે તે ફરી એ જ નિત્યક્રમનું પુનરાવર્તન કરતો. એક દિવસ ગામમાં સમાચાર ફેલાઈ ગયા કે સાધુ મહારાજે નજીકના આશ્રમમાં પડા નાખ્યો છે અને તેઓ લોકોની સમસ્યાઓનું નિરાકરણ કરી રહ્યા છે. ત્યારે લક્ષ્મીએ કિશનને સાધુ મહારાજ પાસે જવાની વિનંતી કરી અને કહ્યું કે તેઓ ચોક્કસ તમને મદદ કરશે. પહેલા તો કિશને તેની વાત ટાળી દીધી અને તેણે વિલંબ રાખ્યો, પરંતુ આખરે તેણે આશ્રમ જવાનું નક્કી કર્યું. કિશન સાધુ મહારાજ પાસે પહોંચ્યો અને તેમના ચરણોમાં પ્રણામ કર્યા અને તેમને તેમની ગરીબી અને સમસ્યાઓ વિશે જણાવ્યું. કિશને કહ્યું, મહારાજ, હું ખૂબ જ ગરીબ છું. દિવસ રાત મહેનત કરું છું, છતાં પણ મારે મારા જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને મારા જીવનમાં ખુશીઓ આવતી નથી. હું સુખ પ્રાપ્ત કરવા સક્ષમ નથી. કૃપા કરીને મને માર્ગદર્શન આપો. મિત્રો, સાધુ મહારાજે કિશન સામે જોયું અને હસ્યા અને તેણે કહ્યું, કિશન, ગરીબી માત્ર પૈસાની અછત નથી. તે મનની સ્થિતિ અને આદતોનું પણ પ્રતિબિંબ છે. જો તમે ઈચ્છો તો હું તમને આવી જ 4 આદતો વિશે જણાવી શકું છું જે તમને હંમેશ માટે ગરીબ રાખશે અને જો તમે તેને સમજીને તેમને છોડી દો છો તો તમારું જીવન બદલાઈ શકે છે.
મિત્રો, પછી કિશન કહે છે કે મહારાજ, કૃપા કરીને મને આ 4 આદતો વિશે ઝડપથી જણાવો. તો સાધુ મહારાજ કિશનને કહે છે કે ઠીક છે, તો સાંભળો. જ્યારે કોઈ માણસ સવારે આળસુ ઉઠે અને તેના દિવસની શરૂઆત યોગ્ય રીતે નથી કરતો, તો તેનું જીવન હંમેશા નિરર્થક રહે છે. હું તમને એક નાની વાર્તા દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરીશ. ઘણા સમય પહેલા એક રાજા પોતાના રાજ્યના ખેડૂતોને આળસથી થયેલા નુકસાન વિશે શીખવવા માંગતો હતો. એક સવારે સૂર્યોદય પહેલા તેમને મહેલના મુખ્ય દરવાજાની બહાર સોનાના સિક્કા અને રત્નો પથરાયા અને જે પ્રથમ આવશે તે આ ખજાના લઈ શકશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. પરંતુ મોટા ભાગના ખેડૂતો આળસને કારણે મોડા ઉઠ્યા હતા. જ્યારે તેઓ ત્યાં પહોંચ્યા તો ખજાનો લઈ લેવામાં આવ્યો હતો. એક વૃદ્ધ ખેડૂત હંમેશા સવારે વહેલો ઉઠતો અને તે માણસ ત્યાં પહેલા પહોંચ્યો અને રાજા પાસેથી ઇનામ મેળવ્યું. રાજાએ તમામ ખેડૂતોને કહ્યું કે આળસુ વ્યક્તિ તેના જીવનમાં મહત્વની તકો ગુમાવે છે. તેથી સમયસર જાગવું અને કામ શરૂ કરવું એ સફળતાની ચાવી છે. કિશને માથું નમાવ્યું અને સ્વીકાર્યું કે તે પણ સવારે મોડો જાગે છે અને દિવસભર સુસ્ત રહે છે. ત્યારે મિત્રો, સાધુ મહારાજે તેને સવારે વહેલા ઉઠવાનું અને દિવસની શરૂઆત ઊર્જા અને ઉત્સાહ સાથે કરવાનું વચન આપ્યું. મિત્રો, આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે જો તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તમારી મૂર્તિ માનતા હોવ તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખીને ભગવાન પ્રત્યે તમારી કૃતજ્ઞતા વ્યક્ત કરો, જેથી શ્રી હરિ શ્રી વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા સમગ્ર પરિવાર પર બની રહે. મિત્રો, પછી સાધુ મહારાજે કહ્યું કે બીજી આદત નકારાત્મક વિચારસરણી છે. મિત્રો, સાધુ મહારાજે કહે છે કે જો કોઈ વ્યક્તિ સવારે ઉઠીને તેના મનમાં ચિંતા, ડર અને અસંતોષના વિચારો લાવે છે, તો તેની સંપૂર્ણ શક્તિ વેડફાય છે. એકવાર એક વેપારીએ તેની સમસ્યા સાધુ મહારાજને કહી અને કહ્યું કે મારો ધંધો દરરોજ ઘટી રહ્યો છે, મને સમજાતું નથી કે આવું કેમ થઈ રહ્યું છે. સાધુ મહારાજે તેમને કહ્યું કે દરરોજ સવારે તેમના વિચારો પર ધ્યાન આપો અને તેણે એક દિવસ તે વેપારીને બોલાવ્યો અને કહ્યું કે સવારે તમે પહેલા કલાકમાં શું વિચારો છો? ત્યારે વેપારીએ કહ્યું કે મને લાગે છે કે આજે પણ નુકસાન થશે. સાધુ મહારાજે તેમને સમજાવ્યું કે તમારા નકારાત્મક વિચારો તમારા કામ પર અસર કરી રહ્યા છે.
તેથી દરરોજ સવારે વિચારો કે આજનો દિવસ સારો રહેશે અને તમારા કામમાં પૂરા દિલથી કામ કરો. તેથી વેપારીએ પોતાનો વિચાર બદલી નાખ્યો અને ધીમે ધીમે તેનો ધંધો ચાલવા લાગ્યો. કિશને આ સાંભળીને કહ્યું, મહારાજ, આ સાચું છે. સવારે ઉઠતાની સાથે જ હું મારી સમસ્યાઓ વિશે વિચારવાનું શરૂ કરું છું અને હવે હું આને બદલવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, સાધુ મહારાજે આગળ કહ્યું કે ત્રીજી આદત છે અનુશાસનનો અભાવ. જો કોઈ વ્યક્તિ પોતાના સમય અને કાર્યમાં અનુશાસન ન રાખે, તો તેને તેની મહેનતનું ફળ ક્યારે મળી શકતું નથી. પછી કિશનને સાધુ મહારાજે બીજી વાર્તા સંભળાવી. એક યુવાન શિષ્યએ તેના ગુરુને પૂછ્યું કે ગુરુજી, હું મારા જીવનમાં કેવી રીતે સફળ થઈ શકું? ત્યારે ગુરુએ તેને જવાબ આપ્યો, દરરોજ સવારે સૂર્યોદય પહેલા જાગો, ધ્યાન કરો અને તમારા દિવસની યોજના બનાવો. પછી શિષ્યએ શરૂઆતના થોડા દિવસો સુધી આમ કર્યું, પરંતુ પછી આળસને કારણે તે થાકી ગયો. કારણ એ હતું કે તેણે શિસ્ત છોડી દીધી હતી અને ગુરુએ શિષ્યને બોલાવીને સમજાવ્યું કે સફળતા માત્ર મહેનતથી જ નથી મળતી, પરંતુ નિયમિતતા અને અનુશાસનથી પણ મળે છે. જો તમે તમારા સમયને માન નહીં આપો, તો સમય પણ તમારું સન્માન નહીં કરે. શિષ્યએ ગુરુનું પાલન કર્યું અને શિસ્ત સાથે પોતાનું જીવન જીવો અને વ્યવસ્થા સ્થિત ધીમે ધીમે તેણે સિયુસ તમામ ધ્યેયો હાંસલ કર્યા. મિત્રો, કિશનને સમજાયું કે તેની દિનચર્યા અવ્યવસ્થિત છે અને તે તેના કામમાં બેદરકાર છે. તેણે સાધુ મહારાજને વચન આપ્યું કે તે શિસ્તનું પાલન કરશે. છેવટે સાધુ મહારાજે કહ્યું કે ચોથી આદત છે અસંગતતા. એટલે કે જો તમે દરરોજ કંઈક નવું શરૂ કરો છો અને તેને પૂર્ણ ન કરો, તો તમારું જીવન હંમેશા અધૂરું રહેશે. અને આને વધુ સારી રીતે સમજવા માટે તેમણે કિશનને બીજી વાર્તા કહી. એક માણસને તેના ગામમાં એક સુંદર બગીચો રોપવાનું સપનું આવ્યું અને તેણે ઘણા વૃક્ષો વાવ્યા. તેણે દરરોજ એક નવો છોડ વાવ્યો, પરંતુ જૂના છોડને પાણી આપવાનું ભૂલી ગયો અને તેણે કોઈની સંભાળ લીધી નહીં. થોડા સમય પછી તેના બધા છોડ સુકાઈ ગયા. જ્યારે તેને પૂછવામાં આવ્યું કે તમે સફળ કેમ નથી થયા, તો તેમણે કહ્યું કે મેં દર વખતે નવું કામ શરૂ કર્યું, પરંતુ કોઈ કામ પૂરું કર્યું નહીં. સાધુ મહારાજે કિશનને કહ્યું કે જે વ્યક્તિ પોતાનું જીવન અસંગતતામાં જીવે છે, તે ક્યારે પોતાના લક્ષ્ય સુધી પહોંચી શકતો નથી. તેથી તમારા સપના પૂરા કરવા માટે નિરંતરતા અને ધ્યાન જરૂરી છે.
મિત્રો, કિશનને સમજાયું કે તે ઘણા કાર્યો શરૂ કરતો હતો, પરંતુ તે ક્યારે પૂરા કરતો નથી અને ફરી તેને સાધુ મહારાજને વચન આપ્યું કે હવે પછી તે તેના કાર્યો પહેલા પૂર્ણ કરવાની આદત પાડશે. સાધુ મહારાજના શબ્દોની કૃષ્ણના જીવન પર ઊંડી અસર પડી અને તેણે તેની સવારની ટેવ બદલીને તેને નવી ટેવ માટે બદલવાનું નક્કી કર્યું. હવે તે વહેલી સવારે ઉઠીને પ્રાર્થના અને ધ્યાનથી દિવસની શરૂઆત કરતો હતો. ત્યાંથી તેને માનસિક શાંતિ મળી અને તેનો વિચાર સકારાત્મક બન્યો અને તેણે પોતાના ક્ષેત્રમાં કામ કરવાની દિનચર્યા બનાવી. કિશને એ પણ શીખ્યો કે શિસ્ત જ મહત્વપૂર્ણ છે અને આ તેની પ્રગતિનું મુખ્ય કારણ હશે. તેણે નક્કી કર્યું કે દરરોજ તે તેના ખેતરમાં 8 કલાક કામ કરશે અને પછી તે તેના પરિવાર સાથે સમય વિતાવશે. તેણે નાના નાના ધ્યેયો રાખ્યા હતા, જેમ કે એક અઠવાડિયામાં નવો પાક વાવવો અથવા દરરોજ તેના જૂના ખેતરોની સફાઈ કરવી. આમ તે પોતાના ધ્યેયને પૂર્ણ કરવામાં વ્યસ્ત હતો. ધીમે ધીમે કિશનના જીવનમાં બદલાવ જોવા મળ્યો અને હવે તેનો પાક પણ સારો થવા લાગ્યો અને ગામ લોકો તેની મહેનતના વખાણ કરવા લાગ્યા. તેણે પોતાની કમાણીમાંથી બાળકોને ભણવ્યા અને ઘરનું સમારકામ કરાવ્યું અને લક્ષ્મી માટે નવું ઘરચક્કી ખરીદી, જેનાથી તેના ઘરનું કામ સરળ બન્યું. કૃષ્ણનું જીવન હવે સાફ બદલાઈ ગયું હતું. ગામના લોકો જે તેને એક સમયે આળસુ અને અસફળ કહેતા હતા, હવે લોકો તેના વખાણ કરવા લાગ્યા. પતિની નવી આદતો જોઈને લક્ષ્મી પણ ખુશ થઈ ગઈ. કિશન અને લક્ષ્મી હવે તેમના બાળકો સાથે સુખી જીવન જીવી રહ્યા હતા. સાધુ મહારાજ દ્વારા કહેવામાં આવેલી 4 આદતોએ કિશનનું જીવન સંપૂર્ણપણે બદલી નાખ્યું. તેમણે માત્ર ગરીબી જ નહીં, પરંતુ આત્મામાં સંતોષ અને શાંતિ મેળવી છે. મિત્રો, આની સાથે અમે તમને જણાવી દઈએ કે આ સિવાય પણ 4 એવી વસ્તુઓ છે જે લોકો સવારના સમયે જાણે જાણે ઘણી વાર કરે છે, જે તેમના કામમાં અવરોધ ઊભો કરે છે અને તેની અસર સ્વાસ્થ્ય પર પણ પડે છે. શાસ્ત્રોમાં કેટલાક એવા કાર્યોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જે સવારે ઉઠ્યા પછી બિલકુલ ન કરવા જોઈએ, નહીં તો સારા નસીબની જગ્યાએ દુર્ભાગ્ય પડછાયાની જેમ પાછળ આવવા લાગે છે અને પરિવાર પર સુખની જગ્યાએ દુઃખનો પહાડ તૂટી પડે છે. તો ચાલો જાણીએ કે તે કયા 4 કામ છે જે સવારે ભૂલથી પણ ન કરવા જોઈએ. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે સૌથી પહેલા આવે છે અરીસો.
હા મિત્રો, લોકો સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલા અરીસામાં પોતાની જાતને જુએ છે, જે વાસ્તુશાસ્ત્ર અનુસાર શુભ માનવામાં આવતું નથી. તેથી સવારે ઉઠ્યા બાદ સૌપ્રથમ ભગવાનના દર્શન કરવા જોઈએ અને આમ કરવાથી દિવસની શરૂઆત સારી થાય છે. બીજું છે બંધ ઘડિયાળ. મિત્રો, ઘડિયાળથી વ્યક્તિનું નસીબ નક્કી થાય છે અને ઘરમાં બંધ ઘડિયાળ આવનાર ખરાબ સમયનો સંકેત આપે છે. શાસ્ત્રો અનુસાર બંધ ઘડિયાળ જોવાથી વિવાદની સ્થિતિ આવી શકે છે, તેમજ દિવસના દરેક કામમાં અડચણ આવી શકે છે અને પહેલાથી કરેલા કામ પણ બગડી શકે છે. ફરીથી ગંદા વાસણો આવે છે. સવારે ઉઠતાની સાથે જ ગંદા વાસણો જોવાથી શરીરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ ઓછો થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર રાત્રે રસોડું સાફ કર્યા પછી જ સૂવું જોઈએ. ગંદા વાસણો રાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે, કારણ કે ઘરના રસોડામાં માતા લક્ષ્મી દેવી સ્વયં રહે છે અને જે વ્યક્તિ રાત્રે રસોડામાં ગંદા વાસણો છોડી દે છે અને રસોડું સાફ નથી કરતી, તે ઘરને દેવી લક્ષ્મી હંમેશ માટે છોડી દે છે, જેના કારણે ઘરમાં દરિદ્રતા રહે છે. તેથી મિત્રો, રાત્રે રસોડામાં ક્યારે ગંદા વાસણો ન મૂકો, કારણ કે તેમાં લક્ષ્મીનો વાસ હોય છે. મિત્રોને આ પછી પડછાયો આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી સૌથી પહેલા પોતાના કે બીજાના પડછાયાને જોવું સારું નથી. પડછાયો જોવો એ રાહુનો સંકેત માનવામાં આવે છે અને પડછાયો જોવાથી વ્યક્તિમાં દુષ્ટતા પેદા થાય છે, તેમજ તણાવ અને ભયની સ્થિતિ સર્જાય છે. દિવસભર કામ કરવામાં મુશ્કેલીઓ ઊભી થાય છે, એકાગ્રતા ખોવાઈ જાય છે અને વ્યક્તિનો અંત આવે છે. મિત્રો, જો તમે સવારે ઉઠતાની સાથે જ ગાય જુઓ તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ શાસ્ત્રો અનુસાર સવારે ઉઠીને સૌથી પહેલા હિંસક પ્રાણીની તસવીર ન જોવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આથી સંબંધોમાં અંતર આવે છે અને કામમાં પણ વિઘ્ન આવે છે. કાર્યસ્થળ પર કોઈ વિવાદ થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. તેમજ જો તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધા સાથે જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. મિત્રો, ફરી મળીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય માતાજી, જય જય બજરંગબલી.